નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમારા રિપોર્ટર અજય મકવાણા સાથેના આજના મુખ્ય સમાચાર. ગુજરાત પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત નવ પીડિતોને રૂપિયા 2.07 કરોડ પરત આપ્યા. આ રકમ investment scam, fake apps, fraud links, credit card fraud અને ઓટીપી અને છેતરપિંડીમાંથી વસૂલ કરાઈ. નાગરિકોની સહાય માટે ગુજરાત પોલીસે સાયબર સાથી વોટ્સઅપ બોટ લોન્ચ કર્યો છે, જેમાંથી કોઈપણ નાગરિક સાયબર ફરિયાદ નોંધાવી શકે છે અને માર્ગદર્શન મેળવી શકે છે. ઝોન 7 પોલીસે દ્વારા 45 લાખની લૂંટની રકમ પીડિતને પરત અપાઈ તથા અનેક નાગરિકોને તેમના ચોરાયેલા ફોન પરત અપાયા. આ કામગીરી બદલ ઝોન 7 પોલીસ ટીમને માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા પુરસ્કૃત કરવામાં આવી. ગુજરાત પોલીસ હંમેશા નાગરિકોના હિત અને વિશ્વાસ માટે સજાગ છે. સલામત સમાજ અમારું મુખ્ય ધ્યેય છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.